આપણે વાત કરીએ આઈપીએસ સફીન હસનની. આઈપીએસ સફીન હસન ભારતના સૌથી નાની વયના આઈપીએસ અધિકારી છે. મહીસાગરનો ચાર્જ ત્યારે જ્યારે એમણે લીધો થોડા સમય પહેલાં જ, ત્યારે મંદિરમાં જાય છે, પૂજા કરે છે, ગણપતિને હાર પહેરાવે છે. નવરાત્રિ હતી ત્યારે નવરાત્રિમાં એ ગરબે ઘૂમતા પણ તમને જોવા મળે છે. આવું જ અમીર ખાન છે કે શાહરૂખ ખાન છે, એ લોકોના પણ આવે છે કે ત્યાંના જાણીતા સિદ્ધિવિનાયક મંદિરમાં જાય છે. આ બહુ એક સ્વાભાવિક પ્રક્રિયા છે. એમાં એમાં કંઈ હું એવું માનું છું કે કાયદાકીય રીતે કે માણસની રીતે, નૈતિકતાની રીતે કંઈ ખોટું નથી, કારણ કે ઘણા બધા આપણે ત્યાં હિન્દુ લોકો પણ એવા છે કે જેમની આસ્થા પીરાણાની દરગાહ ઉપર છે, લોકો જાય છે, કેટલાક અજમેર પણ જાય છે. તો આ બહુ સહજ પ્રક્રિયા છે. આ સહજ હોય ત્યાં સુધી વાંધો નથી. પણ થાય છે શું કે જે લોકો દલિત કે મુસ્લિમ પરિવારમાંથી આવે છે એમના મનમાં સતત એક ભાવ એવો જન્મતો હોય છે કે આપણે જે છીએ એના કરતાં લોકોમાં જુદા દેખાઈએ. એ અજાણતા પણ થતું હશે, મને એવું લાગે છે. આપણે વાત કરીએ કે સફીન હસન છે કે આમિર ખાન છે કે શાહરૂખ છે, એમના કોઈ દિવસ, એ લોકો મુસલમાન છે, અલ્લાહની ઇબાદત કરનારા લોકો છે, તો કોઈ દિવસ એ લોકો અલ્લાહની ઇબાદત કરતા હોય કે નમાઝ અદા કરતા હોય એવા વિઝ્યુઅલ તમને નહીં જોવા મળે. જો કે શફીન હસન સાથે તો મારે અગાઉ પણ વાત થયેલી છે, એ પ્રેક્ટિસિંગ મુસ્લિમ નથી, એટલે જે ઇસ્લામમાં પાંચ વખત નમાઝની વાત છે એ પ્રકારે એ પ્રેક્ટિસિંગ મુસ્લિમ નથી, એટલે એવું નહીં કરતા હોય. પણ છતાં ક્યારેક એવું થતું હશે વર્ષમાં એક વખત કે ઝુમ્માની નમાઝ પણ એ અદા કરતા હશે, ખબર નથી કરે છે કે નહીં, પણ એવા દ્રશ્યો આપણને સોશિયલ મીડિયામાં જોવા નથી મળતા. તો એવું નથી કે સફીન હસન નમાઝ નહીં પડતા હોય કે આમિર ખાન નમાઝ નહીં પડતા હોય.